બીજી તરફ અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર અકસ્માતની ઘટના સામે આવી છે. જી હા, બિલકુલ, જેવી રીતે વાત કરવામાં આવે, અકસ્માતોની ઘટનામાં દિન પ્રતિદિન વધારો નોંધાઈ રહ્યો છે, તેવામાં વધુ એક અકસ્માતની ઘટના જે છે સામે આવી છે. જણાવવા માંગીશ કે અકસ્માતની ઘટનામાં થયો છે વધારો, વધુ એક અકસ્માત સામે આવ્યો છે. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર કડોદરા પાસે થયો અકસ્માત. કડોદરા ઓવરબ્રિજ પર શેરડી ભરેલું ઓવરલોડ ટ્રેક્ટર પલટી માર્યું હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. કામરેજ તરફથી આવી અલથાણ શુગર ફેક્ટરી જતું ટ્રેક્ટર અકસ્માતગ્રસ્ત થયું છે. અકસ્માતને પગલે બે કિલોમીટર સુધી ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ઓવરલોડ શેરડીના વાહનો સામે કાર્યવાહી ન થતી હોવાના સવાલો, જિલ્લા ટ્રાફિક પોલીસની ભૂમિકા પર ઉઠ્યા છે પ્રશ્નચિહ્ન. કડોદરા પોલીસે જેસીબી વડે રોડ પર ફેલાયેલી શેરડી હટાવી ટ્રાફિક શરૂ કરાવ્યો હતો.
સુરત જિલ્લાનો કહી શકાય તો અમદાવાદથી મુંબઈને જોડતો આ મુખ્ય માર્ગ છે. જે પ્રમાણે સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશું. હાલમાં જે છે સામે તમે દ્રશ્યો જોઈ શકો છો કે સીએનજી કટ વડોદરા નજીક આવેલું આજે સીએનજી કટ છે, ત્યાં ટ્રાફિક જામનો સમસ્યા જે યથાવત ક્યાંક ને ક્યાંક જોતો હોય છે, કારણ કે એ જ એક મુખ્ય રસ્તો છે ચલથાણ ગામને જવાનો. બીજી તરફ તમને વાત કરવાનો પ્રયત્ન કરીએ કે ચલથાણ ગામની અંદર જે પ્રમાણે સુગર ફેક્ટરી આવી છે, ત્યાં જે ટ્રેક્ટર દ્વારા જે કહી શકાય તો શેરડી જે છે, આ સીધા કેમેરામેનને વિનંતી કરીશ કે આ જે શેરડી રોડ પર વેરફાય છે તેનો દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરી છે, કારણ કે જે પ્રમાણે શેરડી વેફરાય છે, ઓવરલોડિંગ શા માટે ઓવરલોડિંગ જે છે ત્યાં ટ્રકમાં ભરવા આવતું તે મુખ્ય સવાલ ઉઠી છે, કારણ કે આ મુખ્ય ઓવરલોડિંગના કારણે કોઈ અકસ્માત અવારનવાર જોવા મળતા હોય છે. સાથોસાથ કહી શકાય તો આજે ટ્રકો પર છે, ટ્રકો પર જે જતું હોય તે ઉપર પણ ઓવરલોડિંગ થતું હોય છે. કોઈ પણ વાહન ઓવરલોડિંગ જતું હોય તો ટ્રાફિક પોલીસ દ્વારા કહી શકાય તો મેમો ફાળવવામાં આવે, પરંતુ શેરડીની ગાડી છે તેની ઉપર કેમ મેમો ફાળવવામાં આવે તે પણ મુખ્ય સવાલ ઉઠ્યો છે. અવારનવાર આ હાઈવે પર કિસ્સાઓ બનતા હોય છે અને ઓવરલોડિંગના કારણે આ તો હાલની તારીખમાં તો કોઈ પણ જાતનો કોઈ જીવ નથી ગુમાવ્યો, પરંતુ આવા અકસ્માતોના કારણે આજે ઓવરલોડિંગ ભરીને ટ્રેક્ટર તેમજ ટ્રક જઈ રહ્યું છે, તેના કારણે કોઈ ઓવરલોડિંગના કારણે કોઈ પણ માણસ જે બાઇક પર પસાર થતું હોય તે અકસ્માતના કારણે મોતનો શિકાર બને તો જવાબદાર કોણ? કારણ શા માટે કહી રહ્યો છું? કારણ કે હાલ આપણે કડોદરા ઓવરબ્રિજ છે તેની ઉપર ઉભેલા છે ને અકસ્માત થઈ રહ્યો છે. હાલ તમે સીધા દ્રશ્યો જોઈ શકો છો. કહી શકાય તો એક થી દોઢ કિલોમીટરનો જે છે તે ટ્રાફિક જામ થઈ ગયો છે અને કહેવામાં આવે કે આ જે પ્રમાણે ઓવરલોડિંગ થઈ રહ્યું છે આની ઉપર ક્યારે કાર્યવાહી કરવામાં આવશે તે એક મુખ્ય સવાલ ઉઠી ગયા. હાલ તો જે છે કડોદરા પોલીસ અહીંયા સ્થળે પહોંચી છે અને આ જે રોડ પર વેપરાયું છે તેને કહી શકાય તો સાઈડમાં કરવામાં આવી રહ્યું છે, પરંતુ આવા ઓવરલોડિંગ વાહનો જે જતા હોય છે તેની ઉપર ટ્રાફિક જિલ્લા પોલીસ દ્વારા સતત કાર્યવાહી કરવાની જરૂર પડી છે. કેમેરામેન અજય યશવંત સાથે રિપોર્ટર કૃષ્ણા સોની, બી ઇન્ડિયા, કડોદરા.